તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો આજ તો આવી ગઈ હું વાડીમાં. જે હમણાં ખાતરે ભરી લીધું છે ને થાંભલો હાંકી લીધો છે અને હવે આજ અમારે વાવવાનું હોય અટાણે સુપર. અટાણે કંઈક ચારક જેવું તો થઈ ગયું છે, થોડુંક મોડું થઈ ગયું આવવામાં. તો જો અટાણે ને મિની ટ્રેક્ટર આવી ગયું છે ને અમારે વાવવાનું છે સુપર. એટલે આમ મિની ટ્રેક્ટરથી આવીને એટલે બહુ વારતા ના લાગે, થોડુંક કંઈ કામ તો વવાઈ જાય. ઓલું પહેલાં તો અમે હે ને બળદુથી વાવતા, એટલે એ કરતાં આજુ ખરે હેલ્પું છે થોડુંક મિની ટ્રેક્ટર આવી ગયું એની જગ્યાએ. એટલે ચાલો આગળ હવે હેને ફટાફટ નાખી દઈ સુપરને વાવવાનું જો ચાલુ કરી દઈ. તો જો અમારે માંડવી હે ને ક્યાંક ક્યાંક તો ઉગવાય માંડી છે, એવી હારું દેખાવા માંડી છે. અને અમે હેને હમણાં ફુવારા ગોઠવી દીધા છે. તો જો કાકાનું નીનું હે મિની ટ્રેક્ટર, તો એને આપણે અટાણે એનાથી સુપર વાવવાનું હે. અને જે અહીં લગન તો માંડવી વાવેલી છે, એટલે જે આમ થોડી થોડી તમને ક્યાંક દેખાતી તો હે, ઉગી તા હે માંડવી, વાંધો નથી, નકર અમને બીક રહેતી હતી કે આ વળી નહીં ઉગે તો, પણ ઉગી ગઈ છે માંડવી. હમણાં બેગથી થયા હતા ને જ્યાં ફુવારા ગોઠવી દીધા હે, પણ અટાણ જો બંધ વરી કરવા જેવું, એમ કે નિયારમાંથી પાણી છે ને મારા વાઈમાં જાય છે, એટલે લાઈન આડી પાથરેલી છે ને તો વળી અટાણ નડી. તો જો મારા બાપાએ બધી લાઈન કાઢી લીધી છે, ઊમણી મૂકી દીધી છે. અને હવે હે ને અહીંથી આપણે ચાલુ કરી દઈએ ટ્રેક્ટર રાખો. જાય રહી આ માંડવી છે ને અહીં ક્યાંક સુધી વાવેલી છે, છેક ઓલા હેઠેથી માંડી નહીં હતી કંઈક આઠ નવ વીઘાનું વાવેતર થઈ ગયું છે એમ તા. અને હજી તો બાકી બીજી વાવી નહોતી, કેમ કે અમને ખબર જ હતી કે મેં વરી રહી રહીને ધક્કો થઈ જા આવ્યો નહીં મેં, એટલે અડધું જ રાખ્યું, કેમ કે પાવું તો હેલ્પવું પડે ને વરી પાવાની કાંઈ થાય. એટલે જો આઠ નવ વીઘાનું વાવ્યું ને અને હજી વરસાદ આવતો હે ને, બપોર પહેલાં જ બહુ જ નો તપ હતો, અટાડે તો જો પવન નીકળ્યો. બપોર પહેલાં જરાય એટલે જરાય પવન નહોતો, અટાણે ફૂલ પવન નીકળ્યો છે. હું બોલું એ કદાચ બહુ સંભળાતુંય નહીં હોય એવું બધું. એમ તો હારું તા દેખાવા માંડ્યું છે, વાંધો નથી. અને ફુવારા જો આપણે ચાલુ કરી દીધા છે ન્યાન ને પાણી. તો જો સુપર વાવવાનું જો ચાલુ કરી દીધું છે, વા પૂગી ગયા છે સુપર વાવવાનું. એટલે આમ મિની ટ્રેક્ટરમાં વાર ના લાગે, પહેલાં જ ભરતું હાલી હાલી આમ થાકી જતા. એટલી એટલી વાર તો ત્યાં વચમાં ક્યાંક ઓરી ડોલ ભરાવા જવી પડે અને ક્યાંક હેઠે ભરાવા રહેવું પડે એક જણાને, એટલે થોડુંક અઘરું લાગતું ભરતું. કેમ કે એકતા તપ પડતો હોય, ભરતું ને અઘરું અને અમારે પાછળ હાલવા વાળાને અઘરું. એટલે હે ને અટાણે આ મજા છે અટાણે ટ્રેક્ટરની. જો આમાં કંઈક હે ને માંડવી નામી હોઈ ગઈ છે, જો આમાં કેવી અસલ દેખાવા માંડી છે. હારું દેખ હારું હે ને જો દેખાવા માંડી, બહુ વાંધો જ નથી, પણ ફુવારા અટન ગોઠવવા પડે ને, એમ કે તપે બહુ જ ન પડે ને, એટલે વરસાદે નથી આવતો. હવે થોડોક વરસાદ જોઈએ હે નથી જોતો એ રીતનું હે, કેમ કે હે ને હજી કાકાને ને મોટા પાને તૈલ હે, અમારે તમારે હતા જ ખરી તલ, પણ હે ને આમ વાઢીને ઘેરે લઈ લીધા હે અને ત્યાં ઉઘોડી કરી મૂકી છે, એટલે એ વાંધો નથી. પણ એક વાત જોઈએ હે નથી જોતો એ રીતનું હે બે.
ત્યારે ને અમારે ત્રીની જાડી હે ને માંડવીના વાવેતર કરતા હોય, પણ અમારે હે ને થોડુંક બદલાયું હે. ઈઠાવીને જાડીએ રાખ્યું હે આ આ ખેતરમાં, અને બીજું અમારે ખેતર હે ને ત્યાં છવીને જાડીએ રાખ્યું હે. કેમ કે ત્યાં તો ઓલી માંડવી આવવાની હે ઓગણચાલીસ નંબરની માંડવી, અને ત્યાં બહુ પાણી થોડીક એવી તાણ હોય ને તે માં હે ને અમારે ઈઠાવીને જાડી રાખવી હતી. અને બીટી બત્રીસ નંબરની માંડવી વાવી ને એમાં હે ને અમારે ડબલ દાંતે વાવી હતી, પણ એમાં હે ને એમાંય પછી આવી રીતના જવા દીધું. એમ કે રોગ હે ને સાહ માર્યા હતા જીપીએસથી, પણ હે ને એમાં કંઈ ખાતર કે ભરાવાનું નહોતું, રહી ગયું હતું. એટલે પછી એને એમાં કીધું કે એને ઈઠાવીને જારી એ માંડવી એ જવા દે બીટી બત્રી, નકર એને એમાં ડબલ દાંતે કરવું હતું. પણ આજે થોડીક રાખી ને એ હાટે ડબલ દાંતે કર્યું અને ગિરનાર હે ને ઈઠાવીને જારી વાવી દીધું. એવી રીતના કંઈક કરવાનું હે. પણ હજી વરસાદ શું કરે, હજી આવતોય નથી. એમ કે માંડવી પાવ્યું પડે. વાયમાં તટણ પાણી હે જ નહીં, જરાય નથી વાયમાં પાણી. એ ત્યાં ન્યારનું પાણી હાલે ને તો એને ન્યારનું પાણી વાયમાં નાખી અને વાયનું હે ને પાછું પાછું ઉલારો જઈ સડી જાય ને વાયમાં, એ પાછા એને ફુવારા ગોઠવી એ રીતનું કરી ત્યાં તો હાલે, નકર અટણમાં એક તો તોપ પડે, માંડવી સીધી સુકાઈ જાય. એટલે એને જો એ રીતનું ચાલુ કરી દીધું મેં. બધી લાઈન કાઢીને જાય મૂકી દીધી, અડધી આ બાજુ ને અડધી ઓલી બાજુ હેઠા ઉપર નાખી દીધી. એમ કે અહીં આડી હોય ને એટલે નડે હે, ટ્રેક્ટર તો માથે જવા દેવું પડે. એટલે હેને થોડુંક કાઢી લીધી છે લાઈન, સાઈડમાં મૂકી દીધી. ને સુપર વવાઈ જાય ને પછી પાછી વળી ગોઠવી લેવું એવી. તલ હે ને વઢાઈને અમે ઘરે હારી લીધા હે, કેમ કે કે ભારી ભરી લીધી હતી અમે ત્યાં ટ્રેક્ટરના સીપિયામાં હે ને ઘરે ના મૂકી દીધી છે. ને જે ગમે તે વરસાદ આવે ધાકવી પડે તો હેલબી પડે ને એટલે. અને જો હજી બાજુવાળાની આજ તલ વઢાય છે, કાકાને ને મોટા બાપાને ને એને તો હજી હે ને બે ત્રણ દી પાણી કાઢ્યું, એટલે થોડોક એને એમ થાય કે વરસાદ ના આવે તો સારું. અને અમે વાવેતર કરી લીધું હોય ને તો અમને એમ થાય કે ઝટ આવે ને તો સારું. એટલે આ રીતનું હે, અમુકને વરસાદ જોઈએ ને અમુકને નથી જોતો. તો આ સુપર હે કંઈ એસપી જ છે લગભગ ત્યાં સુપર અટાણ જેવું આવવાનું ચાલુ હે ને. આજ ખેર પાછળ નથી જતી, કેમ કે મને બહુ જરૂર નથી પડતી પાછળ હાલવાની. એટલે મેં કીધું તો વાંધો નહીં, નથી જતા, એટલે અહીંયા ભરાવતા જાવ ને જો હે તઈ. જો અત્યારે ને વરસાદનો ફૂલ એટલે ફૂલ આદર થવા માંડ્યો હોય, જોતો કારું ડુબાણ હે ઓલી બાજુ તો. હમણાં તો હજી તોય તપ પડે. આમ તો જો તમે કેવું કારું ડુબાણ હે. ઓલાનું કી હે હવે તો હું થઈ ગયો, આમ બધા ડુસાતા ઢાંકી દીધા હે. એમ તો ઓલા ડંગણા હોય ને મૂકી દીધા હે પાણા મોટા, એટલે ઉડે ને પાછા હે ને દોરીથી ડૂસા હે ને સાલપત્રીની એ રીતનું બધું બાંધીએ દીધું, પણ તો એ પવન બહુ જ ન આવે ને તો ઉડાડવું હોય તો ઉડાડ નાખે. તો જો ડંગણા મૂક્યા હે ને એમાં હવે એકદમ ફીટો ફીટ બધું બાંધીતા દીધું હે, નકર તો વળી હવા ભરાય ને તો વળી બધું ઉડાડી નાખી દે. ઘણા ઠેકાણે તો હે ને પતરા ઉડાડીને નાખી દીધા હતા, બધા ભાંગી ગયા પતરા, એટલે બહુ જાજી નુકસાની આવી હતી ત્યાં વરસાદમાં. અમારે વાંધો નહોતો આવ્યો, કેમ કે અમે ડૂસો ઢાંકી દીધો હતો.
ત્યાં એ ઓલી છાલપત્રી ઢાંકી ને એમાં હે અમારે જીવીસ માંડવીનો અને બીટી બત્રીસ નંબરની માંડવીનો ડૂસો. અને અહીંયા જો આ કારી છાલપત્રી ઢાંકેલી છે ને ત્યાં હે માંડવાનો અને ઓગણચાલીસ નંબરની માંડવીનો. એટલે આ રીતના થોડોક જાજુ એવું આજ ખેર હે ને અલગ રાખ્યું છે, નકર તારી બધો ભેગો કરી નાખ, પણ આજ ખેર અલગ રાખી દીધો છે. હવે થવા માંડ્યું છે કારું ડુબાણ, બધી કોરાથી થવા માંડ્યું છે. જો હવે ક્યાંય એટલે ક્યાંય તડકો જ નથી. એટલે હવે એવું લાગે છે કદાચ વરસાદ આવો ને તો આવ્યો, કેમ કે ઠંડો ઠંડો હોય ને પવન માંડ્યો આવવા. એટલે હવે જોવાય વરસાદનું શું થાય છે અહીં સુધીમાં, નકર તો એમ લાગે ઉડી જાવ તો ઉડી જાય, નહીં આવે તો નહીં આવે, તો કે એમાં નક્કી ન કહેવાય વરસાદનું. હવે મારા બાપા આવી ગયા છે જરીક વારમાં, બાપા લોહી બનાવી કે હું ઘરે જાઉં, ઘરે થોડા જાજુ કામ હે, ફટાફટ કામ બધું કરી લઉં. હે ને વરી વરસાદનું વાતાવરણ બધું વિખાઈ ગયું. જો હવે તો વરી છે ને તડકો નીકળી ગયો હે, એટલે નક્કી નથી વરી આજ તો મેનું આવે, નકર તો એમ થતું કારું ડુબાણ હે, વરી મેં આવી જાય તો આકલી હા એવું બધે કારું ડુબાણ, અટાણ બધું વિખાઈ ગયું છે ને અટાણ હાવ તડકો પડે વળી. ઉપર પહેલાં થાય ને બહુ જ નો એવો તપ પડે ને તે આપણે ઇમેજ થાય કે હેને વરસાદ આવી જ જાય, આવી ગરમી પડે એટલે એમ થાય વરસાદ આવ્યા વગર રહે નહીં, પણ અટાણ વળી પવન નીકળી ગયો એટલે હવે વળી વિખાઈ ગયું બધું વરસાદનું સેટિંગ. આખી વાડી મેં આમ જીપીએસથી સાતા નહીં ખા સીધા, પણ હેને પછી ઓલો જે અમાર કે રપટો એમ કંઈક કહેવાય ને એ માર્યો ને એમાં હેને બધું વિખાઈ ગયું, એમાં હેને સાં જડતો જ નથી. અટાણ ટ્રેક્ટરથી વાવીને સુપરથી સાં જડતો નથી, તે ધરા ત્રાહા ભાંગવું હોય છે, એટલે એ થોડો પ્રશ્ન રહે છે. વળી વાવણી ટાણે વળી ત્રાહા ભાંગું જ જાય તો જીપીએસથી સાં નાખ્યો એનો કોઈ મિનિંગ જ ના રહે. એટલે હેને થોડુંક વધારે ઓલું શું કહેવાય રપટો કે કહેવાય ને કે હાલી ગયું, વધારે વધારે ફાવી ગયું. એ રપટો આવી ગયો ને જો એમાં હેને વધારે સાં હે ને હા બુરાઈ ગયા હે, કેમ કે આજ ખેર એને કંઈક વધારે પોસું આવતો ને એટલે ધૂળ બધી માથે જ વધતી ગઈ, એટલે ક્યાંય એનામાં સાં દેખાતો જ નથી, ખાલી હેઠે હેઠે થોડોકમાં દે, વચમાં તો ક્યાંય નથી દેખાતો. એટલે વળી ટ્રેક્ટર ત્રાહા બાંગુ જાય જાય સુપર વાવવામાં. એટલે હવે જોવાય કેટલું આવે, હજી તો થોડુંક છે બેઠેલીમાં તો થોડુંક વધ્યું હે, એટલું આવ્યું હજી ને હજી થોડુંક આવે હે. પણ હવે જોવાય આગળ જો સાં જડીએ ને તો વાવીએ, નકર હવે અટાણ હે ને આરા કરી નાખીએ, નહીં વાવે. ડુસાના બે ઢીકલે આવ્યા હે ને હેરખા ઢાંકી દીધા હે, નીણે ઢાંકી દીધી હે જોઈ રહ્યા. એટલે હવે વાંધો નથી, કદાચ પવન બવન આવે ને તો એ હે ને જો આ બાજુ બધે આ બાજુ પાણા મૂક્યા ને ઓલા ડૂસે ને ડંગણા મૂક્યા હે મોટા મોટા ઓલા, એટલે એ તો ઉપાડીને આગે ઘડીક મને પાછી એને આડે દોરી બધે બાંધી દીધી, એટલે હેને પવન આવે ને તો ઉડે નહીં. તો જ્યાં એરિયા આ રીતને જો તલની ઉપડી કરી દીધી છે એમ બધે. એટલે ભાઈ.